Navsari નજીક ગ્રીડથી પસાર થતા નેશનલ હાઈવેનો નંબર 48 થયાના અનેક વર્ષો થયા બાદ પણ Navsari શહેરમાં લાગેલ બોર્ડ પાલિકા તંત્ર દ્વારા બદલવામાં આવ્યા નથી. Navsari નગરપાલિકા દ્વારા શહેરમાં દરેક ઠેકાણે અને શહેરની બહાર જતા હાઈવે તરફ જવા માટે સાઇન બોર્ડ લગાડવામાં આવ્યા હતા. તે સમયે અમદાવાદથી મુંબઈ જતા નેશનલ હાઈવેનો નંબર 8 હતો. Navsari નગરપાલિકા દ્વારા શહેરમાં દરેક ઠેકાણે અને શહેરની બહાર જતા હાઈવે તરફ જવા માટે સાઇન બોર્ડ લગાડવામાં આવ્યા હતા. તે સમયે અમદાવાદથી મુંબઈ જતા નેશનલ હાઈવેનો નંબર 8 હતો, પરંતુ ત્યારબાદ Navsari નગરપાલિકાની જગ્યાએ પણ Navsari વિજલપુર નગરપાલિકા અસ્તિત્વમાં આવી હતી અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા અમદાવાદથી મુંબઈ જતા હાઈવેનો નંબર 8થી બદલી અને 48 કરવામાં આવ્યો હતો, જેને વર્ષો વીતી ગયા, પરંતુ પાલિકા તંત્ર દ્વારા હાલમાં પણ Navsari થી ગ્રીડ તરફ જતા રસ્તે લાગેલા સાઇનબોર્ડમાં હાઈવે નંબર 8 જ દર્શાવવામાં આવ્યો છે. તે મુજબના બોર્ડ લાગેલા જોવા મળી રહ્યા છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા બોર્ડમાં સુધારો કરવામાં આવે તેવી લોક લાગણી પ્રવર્તી રહી છે.
નમસ્કાર દર્શક મિત્રો, એનટીસી ન્યૂઝમાં સ્વાગત છે. ત્યારે Navsari શહેરની અંદર Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા અનેક જગ્યાઓ પર જે નેશનલ હાઈવે નંબર 48 છે અને દિશા સૂચક સાઇનો લગાવવામાં આવી છે, ત્યારે નેશનલ હાઈવે નંબર 48 ને જોડતો જે શહેર છે Navsari શહેર અને તેના જે જૂના ઠાણા વિસ્તારમાં આપણે ઊભા છે, તો એક આ બોર્ડ લાગ્યું છે નેશનલ હાઈવે નંબર 48. પહેલા હતો નેશનલ હાઈવે નંબર 8. તમે જોઈ શકો છો, મારા કેમેરામેનને હું કહીશ કે બતાવે, NH number 8 વર્ષો થઈ ગયા અને હવે NH 48 થઈ ગયો છે. આજ દિન સુધી Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા કોઈ પણ Navsari શહેરની અંદર મુખ્ય માર્ગો પર જે બોર્ડ લગાવવામાં આવ્યા છે તેના પર નેશનલ હાઈવે નંબર 8 ખસેડી અને 48 લગાવવામાં નથી આવ્યું. ત્યારે આપણી સાથે આ જ વિસ્તારમાં એક ભાઈ છે, તે અહીંયા ગાડી મૂકે છે અને કેટલાક વ્યક્તિઓ આવીને પૂછે છે કે નેશનલ હાઈવે નંબર 48 ક્યાંથી જવાય. ત્યારે એ ભાઈ સાથે જ વાત કરીશું. ભાઈ, પહેલાં તમારું નામ જણાવજો અને બીજી વસ્તુ કે તમે અહીંયા રોજ આવો છો અને બેસો છો, તો કેટલા વ્યક્તિઓ પૂછે કે હાઈવે ક્યાં આવ્યો છે?
મારું નામ સાજિદ છે ને આખા દિવસમાં 10થી 12 જણા આવીને મને પૂછી જાય છે, સુરત ક્યાંથી જવાય, નેશનલ હાઈવે ક્યાંથી જવાય છે, બરાબર. અમે એમને બતાવીએ છીએ જગ્યા કે ભાઈ, આગળથી રાઈટ ટર્ન મારો, સુરત જવા માટે આગળથી લેફ્ટ ટર્ન મારો.
તો ખાસ કરીને વાત કરીએ તો હાઈવે પર જવું હોય તો હાલ પણ દિશા સૂચક જે નિશાનીઓ છે, 8 નંબર લાગ્યો છે, 48 થઈ ગયો છે, તો કઈ રીતના તમે એમને બતાવો છો કે 48 આ જે હાઈવે છે Navsari નો મુખ્ય હાઈવે છે, ક્યાંથી જવાય છે?
Navsari નો મુખ્ય હાઈવે આ જૂનાથાણા સર્કલથી વિવેકાનંદનું સર્કલ છે, ત્યાંથી રાઈટ ટર્ન મારવાનો, અમે એવી રીતના બતાવીએ છીએ એમને. અને સુરત જવા માટે એમને એમ કહે છે કે ભાઈ, વિવેકાનંદ સર્કલથી લેફ્ટ સાઈડ મારવાનું.
તો ચોક્કસ કહી શકાય કે Navsari વિજલપોર નગરપાલિકાની બેદરકારી કહી શકાય કે Navsari શહેરની અંદર લાગેલા દિશા સૂચક જે ચિહ્નો છે તેને હાલ પણ બદલવામાં નથી આવ્યા અને નેશનલ હાઈવે નંબર જે 48 વર્ષોથી આપવામાં આવ્યો છે અને શહેરમાં 8 નંબરના બોર્ડો લાગ્યા છે, તેને લઈને કઈ રીતના Navsari વિજલપુર નગરપાલિકા કામ કરશે તે શહેરમાં એક ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે જે બહારથી આવતા પ્રવાસીઓ છે તે અનેકવાર રાહદારીઓ જે Navsari ના લોકલ છે તે લોકોને પૂછવામાં આવે છે, ત્યારે એ લોકો દ્વારા દિશા બતાવવામાં આવે છે. ત્યારે આ જ દિશા સૂચક જો જે ચિહ્નો છે અને જે બદલવામાં આવે તેવી Navsari શહેરમાં માંગ ઉઠવા પામી છે.
સર્કલને વચ્ચે લગાવે.
Minesh Tailor, NTC News, Navsari.